Hello guys, very very good morning. સ્વાગત છે તમારું અમારા ફરીથી એક બીજા ડેલી બ્લોગમાં અને I hope કે તમે બધા મસ્ત હેલ્ધી હશો. અને બીજી વાત એ કે ઠંડી તો અત્યારે વધારે પડતી જ પડે છે, તો બી સેફ. તો અત્યારે ગાઈઝ વાગી ગયા છે અગિયાર ને વીસ અને મારા પગમાં છે ને કાલે ખબર નહીં એકદમ આમ ઊભી થવા ગઈ ને તો બધું મારા પ શરીરનું વજન બધું મારા પગ ઉપર ગયું ને તો પગમાં જો સૂજન ચડી ગઈ છે અને આટલો પાર્ટ છે ને એ વધારે દુખ દુખ કર્યા કરે છે. તો હવે એના માટે જવું પડશે હોસ્પિટલ દવા લેવા માટે. Good morning mummy.
Good morning.
Mummy અત્યારે પગે લાગે છે ભગવાનને. ચા નાસ્તો ખાઈ ગયો મમ્મી?
હા, ક્યારનો થઈ ગયો ચા નાસ્તો, બસ નયા આવે પૂજા કરી ભગવાનની.
તો ગાઈઝ અત્યારે લાગી છે ભૂખ અને મમ્મી તરે છે મકાઈનો ચેવડો. મમ્મી ફટાફટ તરી નાખ મકાઈનો ચેવડો,
પછી ચા બનાવીએ અને ચા પીશું.
પછી હા પછી ચા બનાવ, તો ચા પીએ અને મકાઈનો ચેવડો ખાઈએ. ત્યાં સુધી મેં છે ને ટીવી જોતા જોતા સેવ મમરા અને નૂડલ્સ બંને ખાઈ લઉં. તો ગાઈઝ ફાઇનલી મમ્મીએ મકાઈનો ચેવડો તો તરી દીધો છે અને એ બીજું કામ કરે છે ત્યાં સુધી મેં મસ્ત મજાની ચા બનાવવા મૂકી દીધી છે અને ચા બની જશે અને ત્યાં સુધી મમ્મીનું કામ પણ પતી જશે. તો ભૂખ તો બહુ લાગી છે, તો હવે મકાઈનો ચેવડો અને ચા આપણે નાસ્તો કરીશું. તો ગાઈઝ ફાઇનલી ચા બની ગઈ છે અને મમ્મી શું કરે તું હવે?
બસ હવે ચા નાસ્તો કરું છું. અમારે તો બધા બપોરે જમવાના ટાઈમે ચા નાસ્તો થાય છે, જમવાનું તો બે વાગે ત્રણ વાગે હોય.
અને જમવાનું બે વાગે ત્રણ વાગે. તો ચાલો કરી લઈએ મકાઈના ચેવડાનો નાસ્તો અને ચા. જો કે ગાઈઝ અમે આટલો બધો ચેવડો નહીં ખાઈએ, આમાંથી થોડો ખાઈ અને બીજો ડબ્બામાં ભરી દઈશું તો બીજી વાર એને યુઝ કરીએ.
મકાઈનો ચેવડો તર્યો છે.
બાકી આટલો ચેવડો કોઈ નહીં ખાય. ચલો ચા નાસ્તો કરવા માટે. તો ગાઈઝ વાગી ગયા છે દોઢ અને અમે મેં અને મમ્મી અને પપ્પા અમે ત્રણે ત્રણે જમી લીધું છે અને જઉં છું હવે હેર કટિંગ કરાવવા માટે, કેમ કે મારા હેર નીચેથી થોડા થોડા રફ થઈ ગયા છે તો હેર કટિંગ કરાવવું પડશે. તો હવે જઈએ હેર કટિંગ કરાવવા માટે અને મળીએ ત્યાં જઈને. બાય. તો હેલો ગાઈઝ, હું ફાઇનલી આવી ચૂકી છું હેર કટિંગ કરાવવા માટે સેલોનમાં અને સેલોનનું લોકેશન છે H D beauty salon, Arunachal road. અને આંટી બહુ જ સ્વીટ છે અને એમની સર્વિસ પણ એકદમ સ્વીટ છે. અને હું દર વખતે મારા હેર કટિંગ અહીંયા જ કરાવું છું, હેર કટિંગથી લઈને અધર સર્વિસ પણ અહીંયા. અને તમે જોઈ શકો છો કે મારા હેર કટિંગ બહુ જ મસ્ત કટ થયા છે અને લુક પણ મસ્ત આવે છે. તો ગાઈઝ અત્યારના વાગી ગયા છે ચાર અને મારા કાકા ફાઇનલી મારા ઘરે આવ્યા છે ટાઈમ પાસ કરવા માટે, જેમની જોડે કંઈ જ કામ નહીં.
ટાઈમ પાસ નહીં, રૂપિયા કમાઈને આવે.
મમ્મી, અર્જુન કાકા ટાઈમ પાસ કરવા આવે છે.
એ તો ટાઈમ પાસ કરવા જ આવ્યો છે ને.
અને માથાના વાળ છે ને, દાદા ગયા ને તો લઈને ગયા.
પપ્પા લઈને
આઈ ગયા પાછા.
અમારા દાદા ગયા છે તો લગી દાદા ગયા છે તો આઈ ગયા વાળ પાછા.
પાછા આઈ ગયા. દાદા લઈ ગયા પાછા, દાદા આપી ગયા તો પહેરવાનું એક વસ્તુ.
અમારા આયા દાદા.
પૂછી વાર લાગી તો બહાર આવે.
બહુ ધીમા
હજુ બે ત્રણ વર્ષમાં બોડીઓ થઈ ગયા એમ પાછો.
ક્યાં ત્રણ વર્ષમાં
અર્જુન કાકા ત્રણ ત્રણ વર્ષે થાય એટલે તમે
ત્રણ વર્ષે ભાવ બોલ્યો થવાનું, ભાવ બે વર્ષમાં કોક જશે.
સીઝન.
એટલે હવે ફરી પાછો કોકના આલી પડી છે.
કોની વિકેટ પાડે તું?
ચા બનાવી ના બનાવતી?
હા, હવે બનાવે છે, શાંતિ રાખો ને. તમ તો બહુ ઉતાવળા, ભારે ઉતાવળા.
તો ગાઈસ, ફાઇનલી બીજી વાર ચા બનાવવાની છે. અર્જુન કાકા આવે ને અહીંયા કામ વધારાનું લઈને આવે છે ચા બનાવવાનું.
લા, બહુ વાર ધોરા થઈ ગયા મારા તો.
આજે મારી મમ્મી જવાન બની ગઈ માથામાં મહેંદી લગાવીને.
ના ભાઈ, આપણે નહીં કરતા. કંકોત્રી આવી ગઈ છે, કંકોત્રી પાદરાની
કઈ નહીં. કોણ છે? હા, પેલા
સંજય લાલ. ના મોકલાવાય.
તો ગાઈઝ, અત્યારે જઈ રહ્યા છે અમે દુકાન પર અને થોડી થોડી શોપિંગ પણ કરવાની છે, તો એ શોપિંગ કરવા કરીને પણ આવીશું. અને બીજી વસ્તુ એ કે અત્યારે ઉત્તરાયણનો ટાઈમ છે અને ઉત્તરાયણ બહુ નજીક છે, એના કારણે ડ્રાઇવિંગ પણ સ્લો કરવું પડે છે, કારણ કે કોઈ પણ ટાઈમે દોરો ક્યાંથી પણ આવે અને આપણને ખોટું ગળામાં કંઈક દોરો અડી જાય અને લોહી બોહી નીકળે અને વાગી જાય, એના કરતાં બેટર છે કે થોડું લેટ પહોંચવું પણ ધીરે ધીરે ડ્રાઇવિંગ કરીને નીકળવું. અને આમાં ગાઈસ, આ વાત પર તમારા માટે પણ એક મેસેજ છે કે તમે પણ જો ડ્રાઇવિંગ કરીને નીકળતા હોય અત્યારે ઉત્તરાયણના ટાઈમ પર, તો બી સેફ, શાંતિથી ડ્રાઇવિંગ કરજો, કારણ કે એક વસ્તુ છે કે આપણે તો ડ્રાઇવિંગ કરીએ છીએ પણ આપણી રાહ ઘરે જોતા હોય છે, તો બી સેફ અને ઓલવેઝ શાંતિથી ડ્રાઈવ. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે દુકાને એસએમ કેમિકલ, અને આ જો અહીંયા આગળ ચા નાસ્તો ચાલે છે.
બીજી વાત કાકા કાકા બા કાકા
કઈ નહીં, કોઈ નહીં યાર. આમ
અને મારા કાકા
બીજી કાકા.
મેં ઘરે જઉં છું, પપ્પાના કમરમાં પ્રોબ્લેમ છે, મેં ઘરે જઉં છું.
બીજી વાર. કેટલી ભૂખ છે તમને, કેટલી ભૂખ છે?
દેખો
હાય બિટ્ટુ, હાય મોનુ. મોનુ તો આજે સવારથી હમણાં મુલાકાત થાય છે. અને જ્યારે મને અંદર જવા દેજો, કારણ કે કામ છે, પ્રિન્ટ કાઢવાની છે.
દેખો, ટેમ્પો આવી ગયો, માલ કાઢવાનો છે.
જવા દે મોનુ અંદર, મને પ્રિન્ટ કાઢવાની છે. બસ ઓછું ઓછું ના, ચા નહીં પી મને.
ચા પી લે. લે બેટા, પાપડી ખા લે. તને અમે હું પાપડી જ છે.
તો અત્યારે લેપટોપમાંથી પ્રિન્ટ કાઢવાની છે, પણ મારા દુકાનમાં એટલા સ્માર્ટ માણસો છે ને કે જેની કોઈ હદ જ નથી. લેપટોપ તો યુઝ કરશે પણ લેપટોપને ના ચાર્જ કરશે ને એનું ચાર્જર જગ્યા પર હોય છે ને કંઈ જ નહીં. તો અત્યારે બસ એટલું ઇમ્પોર્ટન્ટ કામ છે અને લેપટોપમાં ચાર્જ જ નથી અને ફટાફટ ફિનિશ પણ કરવાનું છે.
તો ચલો ગાઈઝ, ફટાફટ લેપટોપ ચાલુ કરી દઈએ અને જે કામ છે ફિનિશ કરી દઈએ. તો ગાઈઝ, અત્યારે જી જે અમારા એસએમ કેમિકલનું જીએસટીનું જે સર્ટિફિકેટ છે એની પ્રિન્ટ કાઢવાની છે, બટ મને એ વસ્તુ ખબર છે કે પ્રિન્ટ જલ્દી નહીં નહીં નીકળે, ટાઈમ લેશે, કારણ કે પ્રિન્ટર આ લોકો ખબર નહીં ઓફિસમાં મૂકે છે જ કઈ રીતના ને, કે એના કારણે પ્રિન્ટરમાં ક્યારે બી પ્રિન્ટ કાઢું ને તો સખતનો ટાઈમ હોય લે છે. આથી તમે પ્રિન્ટ તો આપી દીધો જ, પણ I hope કે હવે અહીંયાથી પ્રિન્ટ બી જલ્દી નીકળી જાય. As usual same same condition છે, કરતું જ નથી જલ્દી. તો ગાઈઝ, ફાઇનલી જીએસટીની પ્રિન્ટ તો નીકળી ગઈ છે, જીએસટીના સર્ટિફિકેટની પ્રિન્ટ નીકળી ગઈ છે. તો હવે આપણે આને વ્યવસ્થિત રીતે ફાઇલ કરી દઈએ, કારણ કે જીએસટી ઓફિસમાંથી ઓફિસર આવે છે જીએસટી ચેક કરવા માટે. તો આપણે એને ફાઇલ કરી દઈએ અને થોડું આમ તેમ બધું સાફ સફાઈ પણ કરી દઈએ કે જેથી કરીને ખરાબ ના લાગે એમને.
લે, મારો વ્લોગ ના લે. લે, તારો વ્લોગ લેવો તો હટી હટી જાઓ. તું કઈ બે જાઓ પેલી. હાય.
હાય, તાર નામ શું?
વેદુ કે ને.
બોલ ને, બોલ ને. નહીં બોલું, નહીં બોલું, ખાલી એક્શન જ કરે છે.
હાય. માથું હરખું કર.
અને આ
લે, આપણે મસ્ત ગીત લઈએ, ચલો.
તો ગાઈઝ, અત્યારે દુકાન પર માલ આવી ગયો છે અને આ ગાડી જતી હતી વાઘોડિયા મારા મામાના ઘરે માલ ખાલી કરવા, પણ દુકાનમાં અમુક અમુક માલ નહોતો, એના કારણે ફેક્ટરી પરથી બીજો માલ મંગાવ્યો છે. તો દુકાનનો માલ ખાલી કરી અને પછી જશે વાઘોડિયા. અને મમ્મી જોવે છે યુટ્યુબ. Hi mummy.
હાય.
આ કપડાના લિક્વિડ ખાલી કરવાના છે અને પાવડર ખાલી કરવાનો છે.
બધા બધા કચી
તો ગાઈસ, આ અર્જુન કાકા છે ને આખો દિવસ બસ અહીંયા બેહી રહે છે. એક એમનું બુલેટ સાચવે છે, એમનો એમનો ટેમ્પો સાચવે છે, પોતાની જાતને સાચવે છે, બાકી કઈ જ કામ નહીં.
એક એનો ટેમ્પો જાતે હાચવાય.
એમની બુલેટનો નંબર છે, કોઈ દિવસ કઈ કોઈ દિવસ કઈ દેખાય ને તો
કોઈ ના નંબર નહીં. બે શેરી ચોરી આપજો કે બોલ્યો.
ના ના તો સમજી લેજો કે અમારા કાકા છે.
ટોપી ના કઈ
અને ગાઈસ એ છે ને, કઈ બાજુ તમે જાઓ છો ધંધો કરવા માટે? બોલો બોલો.
ના ના, બધા કસ્ટમર ભાઈ દેખી લે મારા.
અરે તમારો ધંધો વધી જાય ને. કઈ નહીં, દુમાડ ચોકડી જજો, એ ધંધો કરે છે સાબુ પાવડર એનો.
ડુમા ચોકડી મોકલી દે ને બધો રે.
અને તમે મારું નામ લેશો ને તો તમને છે ને પાંચ પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપશે, બરોબર? ગાઈસ આ ભૂરા કાકા છે, સ્પાઈડરમેન નો સિગ્નેચર સ્ટેપ કરે છે. અને
આ મારા પપ્પા છે.
ટોપી.
એટલે ટોપી કઈ જાઉં, ટોપી પહેરાવી બેઠો ઉઠો કાઢે.
ગાઈઝ અત્યારે છે ને અમારી દુકાનમાં જીએસટી ઓફિસર આવી ગયા છે, બધું બિલિંગનું ને જીએસટીનું ને પ્રોડક્ટનું ક્રોસ ચેકિંગ કરવા માટે. અને અમારા દાદા ચશ્મા લેવા ગયા હતા તો આવી ગયા. અને મોનું અહીંયા બેઠી બેઠી હિસાબ કરે છે, કારણ કે ઓફિસમાં અત્યારે જવાય એવું નથી એના કારણે.
આઠ હજાર નવસો ચોરાણું.
અને કેટલો થયો હિસાબ? આઠ હજાર નવસો ચોરાણું. નવ હજાર રૂપિયામાં ચાર રૂપિયા ઓછા છન્નું થયા છે.
છ રૂપિયા.
અને આ રાકેશ કાકા અહીંયા પણ ધંધો કરે છે. જો ને એમનો રૂટ પતાવીને આવે છે, ખબર છે દુકાન છે છતાં અહીંયા ધંધો કરે. એમને કેટલી વાર કહેવાનું. અને દાદા જો ખાલી ખાલી ગયા વગર કામના, તો અહીંયા કંઈ જ કામ નહોતું. અત્યારે દુકાને અમે બધા ચા પીવા બેસી ગયા છે. મમ્મી ચા પીવે છે?
હા, ચા પીવું છું.
ગોડાઉન ઉપર આવ્યો.
દાદા ચા પીવો છો?
ના, આપણા ગોડાઉન પર કોઈ સાહેબ લોકો આવ્યા છે ને, એટલે વાર લાગશે.
ચા પીવો છો? ચલો ગાઈસ બધા ચોરાફળી ખાવા માટે
હાજર થઈ જાઓ.
લે લાડુ ખાવ. હમ.
જયંતિ કાકા ખાવ ચોરાફળી.
જલ્દી આગા ખાવ.
તો ખવડાવીને ભાઈ ફોટા પાડે અમે ખવડાયા લોકો.
ભાઈ ભાઈ મારે ટીવી પર બતાવે છે કાલે, હા કે બે બે જાય.
બુરા આવું ના ચાલે.
મેં બી હોશિયાર છું.
સોની ચાવી લે એક્ટિવાની.
કેવડો.
હલો ગાઈસ, આજે અમે આવી ગયા છે ફાઇનલી મમાના લાડુ ખાવા માટે અને ચોરાફળીની પાર્ટી થઈ રહી છે.
હમ.
એમાં એક્ટિવાની ચાવી આપી દો.
જલ્દી પકડ ભાઈ.
એ ભાઈ મોભાવાળા ભાઈ છે ને, એમની જોડે બધી છોકરીઓ છે, એટલે જે પેલા વ્યક્તિ છે ને
આ તો કરાવે ને ધામધૂમ. ચાલુ આ વિડીયો બનાવો.
જેને
એટલે તો પેલી બ્લોગ નું કહેતી મારા માળામાં છે.
હા
તમે નહીં જોતા ને મારા વ્લોગ દેખો, અને મારો વ્લોગ ગમે ને તો લાઈક કરો.
મને મને ખબર નહીં પડતી. હું તો કરું જ છું. એટલે કરેલ તો મને આમ જો તો.
તો લોકો નવાઈ નહીં નાખે.
તો ગાઈઝ, મારા
અને અમારે હું મારા
મારા લગન પોત્રીસો
દાદા દાદી
મતલબ
થયેલું,
જમવાનું બનાવ નહીં,
અને આ
ત્રણ હજાર
હજારનો પૈણા તો નવાઈ
કેવા
જેમની પપ્પા છે ને એ
પાંચસો
છે ત્યારે
લોકો ત્રણ
લગન થયેલું મારું, બોલો.
આવશે યાર,
જણ મારા
એવું.
ત્યારે જઈશું.
હા,
દાદી દાદાના મેરેજના
ત્રણ હજાર પાંચસો
એટલે એ ટાઈમ તો રકમ બી સસ્તી હશે ને, સોનું ને એ બધું.
ટાઈમની વાતો કરે છે કે એ ટાઈમ પર કઈ કઈ વસ્તુ સસ્તી હતી ને કઈ કઈ વસ્તુ
એ કઈ રૂપિયા નહીં.
બારસે પેલી બાર બાર
મોંઘી હતી, વાતો કરે છે. તો
રૂપિયા હતા, પ્રેમ હતો. હવે તો પ્રેમ નો તો જવા દો, રૂપિયા વગર તો પ્રેમ નહીં થતો.
પાંચ હજારમાં પૈણા આવ્યો, વિચારો.
તાવ ચડાવી દે હવે તો.
બાર રૂપિયાની હાડી પેલે લાલ પીરા પેલા આયેલો, ઓયણી જ પહેરવાની, ચોકેદમ
હા,
તો ગાઈઝ, આ તો પહેલાના જમાનાની વાતોમાં પહોંચી ગયા છે આ લોકો.
પહેરવાની નહીં.
ના, પણ એ પહેલાનો જે ટાઈમ બહુ સારો હતો, માણસે હતી એટલે બધાની અંદર
તો
હું ગોપાલ વાર લાગશે.
અત્યારે રૂપિયા જોવાના, અત્યારે મોંઘવારી વધારે.
રૂપિયા રૂપિયા વાળાને સલામ આલે છે.
બાર આણાની બંગડીઓ પહેરાવે ને પૈણી જે આખો.
કઈ ગાડી ગયા?
તો ગાઈઝ, અત્યારે છે ને મારી મમ્મી મને રસ્તામાં ઊભી રાખી અને પોતે કંઈક વસ્તુ લેવા માટે ગઈ છે શોપ પર. હવે એનો વેઇટ કરીએ છીએ, તો કંઈ નહીં, કરીશું વેઇટ.
તો ગાઈઝ, વાગી
ગયા છે સાડા સાત અને મમ્મી વઘારે છે દાળ.
દાળ વઘારું છું, દાળ.
આવું કેવું અલગ અલગ દાળ? એકમાં તપેલીમાં તું વઘાર કરે છે ને એલામાં, એટલે આમાંથી એમાં નાખવાની છે કે દાળ આમાં મૂકવાની?
આમાં વઘાર કરું છું. ના, પછી પેલામાં વઘાર નાખી દઈશું. અત્યારે આમાં વઘાર કરી દીધો છે ઓલરેડી.
એટલે આ વઘાર એમાં નાખીશું એવું?
હ, એમાં નાખીશું. પેલા એકવાર વઘાર કરી લઉં.
વિચારમાં એ જ પડી ગયા. એટલે તું આ પહેલી વાર આવું કર્યું એટલે, બાકી રોજ તો તું એવું નહીં કરતી કે ભાઈ રોજ મેં નહીં જોતી.
તું રોજ જોતી નથી એટલે હું તો રોજ જ આવી રીતે કરું છું. એટલે જો આપણો વઘાર તૈયાર થાય છે બસ.
કઈ નહીં, કઈ નહીં. આજે તો દાળ ભાત અને શાક,
ફ્લાવર દાણાનું શાક છે ને દાળ છે.
હમ મજે મજે.
મજે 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 મજે.
और कुछ कहना चाहोगी आप मैडम जी? कुछ नहीं.
અમારી દાળ બનાવું છું, ગુજરાતી દાળ.
આજે તો મમ્મીએ મસ્ત.
પણ અમારી દાળ તીખી હોય, હા, મીઠી દાળ ના હોય.
હા હા ગાઈઝ, અમે ભલે આમ નોર્મલી બધા કહેતા હોય કે ગુજરાતીમાં મીઠી દાળ ખાતા હોય, પણ અમારા ઘરે તો એવું બિલકુલ નહીં. તીખી દાળ બને મસ્ત.
હમ અમારા ઘરે તો તીખી જ દાળ બને, અમને ગળી દાળ ગમતી નથી.
અને મમ્મી, આજે તો તમે મસ્ત મસ્ત સાડી પહેરી છે નવી નવી.
હા, થોડું કામ હતું, બહાર ગઈ હતી.
હમ ગાઈઝ, મારી મમ્મી જોડે છે ને સાડીનું કલેક્શન બહુ મસ્ત છે, પણ ખબર નહીં એને પહેરવું જ નહીં ગમતું.
મને ગમતું નથી.
બાકી તો આ કબાટમાં ઉપર બી એની સાડી ભરેલી છે, ઉપર માળિયા પર બે ઠેલા ભરીને સાડીઓ ચડાઈ છે, પણ એને રોજ પહેરવું નહીં ગમતું.
મને કંઈક લઉં ને તો જ ગમે. મને રોજ પહેરવું નહીં ગમતું, મને કંટાળો આવે.
આ આજે તો મેં હેર કટ કરાયા છે ને, તો આમ એવું લાગે છે કે મેં વારે ઘડી મારા વાળમાં હાથ ફેરવ્યા કરું, એકદમ સિલ્કી સિલ્કી. જો ગાઈસ, તો દાળનો વઘાર કરી દીધો છે. હવે દાળ મસ્ત ઉકળશે,
દાળ ઉકાળવાની છે હવે ગાઈસ.
પછી આપણે જમવાનું છે, ભૂખ તો બહુ લાગી છે, એટલે થોડું ફટાફટ. હા મમ્મી.
હમણાં પડી જશે વાર કેટલી?
હમ
આ બસ દાળ વઘારી દીધી, મસાલા કરી દઈએ હવે થોડા.
ઓકે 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 ત્યાં સુધી આપણે છે ને જરાક ટીવી ચાલુ કરી દઈએ, ટીવી જોવી છે તો.
થોડા મસાલા બાકી.
તો ગાઈઝ, અત્યારે મારી બેન મારા માટે શું કહેવાય, સ્ટેન્ડ લઈ આવી છે, માઇક પણ લઈને આવી છે અને રિંગ લાઇટ લઈને આવી છે. તો આપણે રિંગ લાઇટનું અનબોક્સિંગ કરીએ. સ્ટેન્ડ તો અનબોક્સિંગ પહેલાં જ કરી દીધું, વ્લોગ લેતા પહેલાં જ, પણ રિંગ લાઇટનું અનબોક્સિંગ કરીએ અને જોઈએ એની ક્વોલિટી ને કેવું છે એમ. તો ચલો ગાઈઝ, બતાવું તમને પછી.